હવે ઓકે, ડન. આવી ગયો અવાજ હવે? ચલો, સ્વાગત છે તમારું દરેકનું Mirai Academyની અંદર. વિડીયોને હવે શેર કરી દેજો, ફટાફટ લાઈક કરી દેજો કે જેનાથી જે લોકો હશે constable ની અથવા તો રેવન્યુ તલાટીની તૈયારી કરતા હશે તેમને આ વીડિયો પહોંચી જશે. ચલો સ્ટાર્ટ કરીએ. 2 મિનિટો, ફટાફટ વિડીયોને શેર કરી દો ભાઈઓ. ઓકે, જય શ્રી રામ, જય શ્રી રામ દરેકને. ચલો સ્ટાર્ટ કરીએ છીએ. તો મેં તમને કીધું હતું કે આ રેવન્યુ તલાટીની જે બેચ આવી છે, રેવન્યુ તલાટીની જે બેચ છે ફક્ત ને ફક્ત રેવન્યુ તલાટીની 2025ની બેચ છે. જો તમે કૂપન કોડ M2025 વાપરશો તો તમને 2500ની બેચ ફક્ત ને 1500માં મળશે. ઓકે, ચલો હવે આગળ જઈએ. અને જેને itihaas નથી આવડતું, itihaas નથી આવડતું, ફક્ત જેને itihaas નથી આવડતું એ itihaasની અંદર ફક્ત ને ફક્ત જેને itihaas નથી આવડતું તે itihaas ફક્ત ને ફક્ત 199માં ભણી શકશો. ઇતિહાસની અંદર તમને દરરોજ 1 કલાક લાઈવ લેક્ચર મળશે, બાકી બધા એક લાઈવ લેક્ચર મળશે, પછી રેકોર્ડિંગ લેક્ચર, મહત્વના એમ પ્રશ્નો, quiz, PDF, current affair, mock test, શંકા સત્ર અને 10 લાઈવ ટેસ્ટ. આ ઉપરાંત ચલો હવે સ્ટાર્ટ કરીએ છીએ ભાઈ. જો હવે હું તમને કહું છું, હું ઓપ્શન લાવ્યો નથી અને સવાલ એકદમ સહેલા છે, પહેલા જ કહું છું. ઓકે, હર હર મહાદેવ દરેકને, Har Har Mahadev. Okay, good morning. અબે ગુડ મોર્નિંગ ની બ્લેક લવર, ગુડ મોર્નિંગ આવે છે બકા. ચલો સ્ટાર્ટ કરીએ ને. એકવાર સ્ટાર્ટ કરવા માટે થંબ આપી દો અથવા તો જય માતાજી લખી દો કોમેન્ટ બોક્સની અંદર, તો હું સ્ટાર્ટ કરી દઉં. એકવાર સ્ટાર્ટ કરી દો એટલે ખબર પડે મને. એકવાર ફટાફટ હર હર મહાદેવ અથવા તો જય માતાજી લખી દો. હા, જય મા મોગલ જય. હા, શુભ બપોર, શુભ બપોર દરેકને. ઓકે, તો ચલો શરૂ કરીએ છીએ ભાઈઓ. વિડીયોને 30 MCQ છે, 30 ટોપિક, 30 સવાલ છે, 30 સવાલના આન્સર આપવાની જવાબદારી તમારે છે. ઓકે, દરેકના આન્સર આપવાના છે, દરેકે દરેક જણ છે. અને મને છેલ્લે કહેજો કે સર 30 માંથી અમને કેટલા આવડ્યા છે. ઓકે, તો ચલો પહેલો સવાલ. હા, બપોર નહીં બપોર. ઓકે, ચલો પહેલો સવાલ. તો કે મનુષ્યના મગજનો કયો ભાગ શ્વસન તંત્રને નિયંત્રિત કરે છે? મનુષ્યના મગજનો ભાગ છે, શ્વસન તંત્રને કયો ભાગ નિયંત્રિત કરે છે? જે શ્વસન તંત્ર છે, શ્વસન તંત્રને નિયંત્રિત કરવા વાળો ભાગ કયો છે? શ્વસન તંત્રને નિયંત્રિત કરવા વાળો ભાગ કયો છે? શું આવે છે? સમૂહ. ભાઈ આન્સર આપો. લંબ મજ્જા. યસ, એક જણનો આન્સર આવે સેડ બોય નો. પછી હા, ગુડ ઇવનિંગ. અરે ગુડ ઇવનિંગ. ચલો આન્સર આપતા રહો યાર, સવાલ એવા છે ને કે તે તમારે એક્ઝામમાં પૂછાશે. લંબ મજ્જા. ઓકે ભાઈ, દરેકે આન્સર આપવાનો છે ભાઈઓ. લંબ મજ્જા, લંબ મજ્જા, યસ, દરેક જણ. ઓકે, તો તમારો જવાબ શું આવે છે? લંબ મજ્જા આવે. શું આવે છે? લંબ મજ્જા, લંબ મજ્જા અથવા તો મેડ્યુલા, મેડ્યુલા, લંબ મજ્જા અથવા તો મેડ્યુલા હોય છે. શ્વસન તંત્રને નિયંત્રિત કરવા વાળો ભાગ કયો છે? તો કે લંબ મજ્જા અથવા તો મેડ્યુલા છે. કયો છે? મેડ્યુલા છે. ઓકે, ચલો બીજો નંબરનો સવાલ. શ્વસન માર્ગ અને અન્ન માર્ગ સંયુક્ત ભાગને શું કહેવામાં આવે છે? જે શ્વસન માર્ગ હોય છે અને શું કહેવાય અન્ન માર્ગ, બંનેના જે સંયુક્ત એટલે કે બંને ભેગા થાય તે જગ્યાને શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? ફટાફટ.
શું કહેવામાં આવે છે? જવાબ આપો. જે શ્વસન માર્ગ છે અને અન્ન માર્ગ છે તેને શું કહેવામાં આવે છે? સેતુપલ નહીં, સેતુપલ નથી કહેવાતું. શું સેતુ કહેવામાં? તંબુરો સેતુ કહેવામાં આવે છે. જો તમારો શ્વસન માર્ગ હોય છે, શ્વસન માર્ગ અહીંયાથી લઈને અહીંયા જાય છે અને અહીંયા શું હોય છે? તમારી કઈ નળી આવેલો છે? કંઠ નળી. ક્યાં શું કહેવામાં આવે છે? અહીંયા કંઠ નળી હોય છે. શું હોય છે? કંઠ નળી. શું હોય છે? કંઠ નળી. સંયુક્ત ભાગ એટલે કે જે શ્વસન માર્ગ અને અન્ન માર્ગ બંને તમારા કંઠ નળી આગળ ભેગા થાય છે. ઓકે, ઘાટી ઢાંકણ કહેવાય. હા, ત્યાં ઘાટી ઢાંકણ આવેલું હોય છે. આ શ્વસન માર્ગ અને અન્ન માર્ગની શું કહેવાય? આ એક શ્વસન માર્ગ હોય છે અને આ બીજો કયો હોય છે? અન્ન માર્ગ. બંનેના રસ્તા અલગ કરવા માટે ઘાટી ઢાંકણ હોય છે. જ્યારે તમે ખોરાક ખાઓ છો, જ્યારે તમે ખોરાક ખાઓ છો તો ખોરાકને શું કરી દે છે? જ્યારે ખોરાક ખાઓ ને તમે તો ખોરાક ત્યારે જે શ્વસન માર્ગ હોય, ઘાટી ઢાંકણ શું કરી દે? તેને બંધ કરી દે. અને જ્યારે શ્વાસ લો તો જે ખાવાની નળી હોય ને તેને બંધ કરી દે, અન્ન નળીને બંધ કરી દે. ઓકે, હા, તો ઘાટી ઢાંકણ હોય છે. તો જો હવે આ સૌથી સરસ મજાનો સવાલ આવડવો જોઈએ દરેકને. કયા સમય પર શ્વસન દર સૌથી ઓછો? શ્વસન દર સૌથી ઓછો ક્યારે હોય છે? શ્વસન દર સૌથી ઓછો ક્યારે હોય છે? આઈડિયા આપું? તમે કઈ કામ ના કરતા હોય, કઈ કામ ના કરતા હોય તો ત્યારે કયું કામ હોય છે? આન્સર આપતા રહો દરેક જણ. અરે કયા સમયમાં? ઊંઘમાં. યસ, સુતા સમય સેડ બોય, પછી મહેક, સેડ બોય મહેક. બાકી બધા શું કરો છો? નીંદરમાં વાલા Ashwin, okay, Ankit Raval, yes, very good. સુતા સમયે સિદ્ધરાજસિંહ ગોહિલ, યુવી જાડેજા, ભૂમિ સોલંકી, ઓકે, પછી UV Jadeja, Hetal Parmar, Manisha Solanki, army lover, Gopal Bariya, Chirag Babariya, Vala Satyapal Singh, okay. આ સુતા સુતા વિનય સામા, અસ્મિતા, ઇન્ડિયન ઓફિશિયલ, સિદ્ધરાજસિંહ ગોહિલ. તો ક્યારે હોય છે? તો કે મનુષ્ય શું કરતો હોય? ઊંઘતો હોય ત્યારે. મનુષ્ય જ્યારે શું કરતો હોય? ઊંઘતો હોય. મનુષ્ય જ્યારે ઊંઘતો હોય, મનુષ્ય જ્યારે શું હોય? ઊંઘતો હોય. ઊંઘતો હોય ત્યારે શરીરમાં કોઈ એનર્જીની કામ નથી. સૌથી વધારે શક્તિ. હા, એ દેડકા 8 મહિના સુધી સુઈ જાય છે, તમારે જેવા નહીં. હા, સાલા કુંભકર્ણો, તમારે 8 મહિના સુવું છે નહીં? હા, કેવી મજા આવે તમે 8 મહિના સુઈ રહો? મજા આવે કે ના આવે? 8 મહિના કોઈ જ કામ નહીં, 8 મહિના શાંતિથી હુઈ રહેવાનું.
શાંતિથી મોજ કરે. ચલો, હા, ચલો આગળ. તેન પછી ચોથા નંબર, કઈ સંરચના વાયુ તેમજ અન્ન માર્ગને અલગ કરે છે? વાયુ અને અન્ન માર્ગને શું કરે છે? અલગ કરે એવી સંરચના કઈ છે? વાયુ અને અન્ન માર્ગને અલગ કરવા વાળી સંરચના કઈ છે? મેં તમને હમણાં જ કીધી હતી, એક જણે કીધું હતું, જે બીજા નંબરનો સવાલ હતો ને, ઘાટી ઢાંકણ. Yes, sad boy, very good. બીજું ઘાટી ઢાંકણ, આહિર, પછી મહેક, વાલા સત્યપાલ, એ આણંદ નહીં આપ્યો આન્સર. પછી એ રામ રામ, હા રામ રામ રાધિકા, અંકિતા રાવલ, યુવી જાડેજા, નિકુંજ. ઓકે, તો તમારો જવાબ શું આવે છે? ઘાટી ઢાંકણ હોય છે. કયું ઢાંકણ હોય છે? ઘાટી ઢાંકણ. ઘાટી ઢાંકણ શું કરે છે? તમારા વાયુ એટલે કે અન્ન નળી અને શું કહેવાય, સોરી, શ્વસન નળી અને અન્ન નળીને શું કરે છે? અલગ કરે છે. ઓકે, મેં કીધું તું, હા, અરે હા ભાઈ અંકિત યાર, શું ગુસ્સે થાય છે? કીધું તું બસ અંકિત રાવલ મોજ કરજા. ઘાટી ઢાંકણ આવે છે. ડન. હા સર, કાંઈ નથી આવડતું. એમએસ આવડવા માટે વાંચવું પડે ને વાંચવા માટે બેસવું પડે ને બેસવા માટે મન લગાવવું પડે. આમ તેમ મન ભટકતું હોય ત્યાંથી વાંચતા આવડે. ઓકે, પાંચમા, શ્વસન કેવી રીતે, શ્વસન કેવી પ્રક્રિયા છે? શ્વસન કેવી પ્રક્રિયા છે? ચલો આમાં ઓપ્શન આપું. પચે સર આજે ગુસ્સે થયા લાગે છે. કોણ ગુસ્સે થયા છે ખબર નહીં કોણ. સર રશિયાની વસ્તુ બધી સારી હોય છે ને? અરે હા યુવી જાડેજા, સારી હોય છે બધી વસ્તુ, કેવું ના પડે એમાં. એક્સપાયરી ડેટ થઈ જાય ને તો એ સારી ચાલે છે. બસ ખુશ જા, મજાક કર, મોજ કર. શ્વસન પ્રક્રિયા કેવી છે? ચલો, પચે કે અપચે? આ કેવી પ્રક્રિયા છે? કેટાબોલિક. કઈ પ્રક્રિયા છે? કેટાબોલિક. અપચય, કેટાબોલિક. કઈ પ્રક્રિયા છે? કેટાબોલિક છે. ઈસ્ટ જેવી ફૂગમાં ઓક્સિજનની ગેરહાજરીમાં થતા શ્વસનને અંતે શું બને છે? જો ઈસ્ટ જેવી ફૂગમાં ઓક્સિજનની ગેરહાજરીમાં જે શ્વસન થાય છે તેનામાં છેલ્લે શું બને છે? તમને નીપજ શું મળે છે? ઓકે, જારક, જારક એટલે કે ઓક્સિજનની હાજરી. Yes, very good Ankit Raval. Okay, પણ મને આ કહો, બને છે શું અહીંયા? ઓક્સિજનની ગેરહાજરી હોય ત્યારે શું બને છે ફૂગમાં? ઓક્સિજનની ગેરહાજરી હોય ત્યારે બને છે શું અહીંયા? હું સાઈડમાં થઈ જાઉં, તમને દેખાય શું બને છે? ભાઈ આ આન્સર નથી. અરે જારક, મેં એવું નથી પૂછ્યું જારક શ્વસન કે અજારક શ્વસન. અહીંયા મેં તમને શું બન્યું તો કે અંતે શું બને છે, શું બને છે, નીપજ શું મળે છે? મને ઓપ્શન તો આપો. ચલો ઓપ્શન આપીએ. Methane, ethane, ethanol. Methane, ethane, ethanol. શું બને છે અહીંયા જવાબ? ઇથેનોલ બને છે. શું બને છે? ઇથેનોલ. ઇથેનોલ બને છે. શું બને છે? ઇથેનોલ બને છે અથવા તો ઇથાઇલ આલ્કોહોલ. ઇથાઇલ Alcohol, ethyl alcohol. તેન પછી આગળ, સિગરેટ કે ધૂમ્રપાનના કારણે ફેફસામાં થતા રોગને શું કહેવામાં આવે છે? એટલે કે સિગરેટ કે ધૂમ્રપાનને કારણે થતા ફેફસામાં થતા રોગને શું કહેવામાં આવે છે? આમાં ફસી જશો દરેકે દરેક જણ. એ દારૂ કેન્સર, એ કેન્સર તો થાય, એ દારૂ વાળા તમે, હે ભગવાન, ધૂમ્ર રોગ ખબર નહીં હો. શું કે કહેવામાં શું આવે છે? શું કહેવામાં આવે છે? નથી ખબર, નથી ખબર. એને શું કહેવામાં આવે છે? એમ્ફેસીમા. શું કહેવામાં આવે છે? એમ્ફેસીમા. શું કહેવામાં આવે છે? એમ્ફેસીમા કહેવામાં આવે છે. શ્વસન માપવાનું યંત્ર કયું છે? શ્વસન દર માપવાનું યંત્ર કયું છે? ભાઈ આ તો આવડે હવે. સર ભૂખ્યા આવ્યા શું? ના, ભૂખ્યા નથી આવ્યા. હમણાં સરનો બર્થડે હતો તો સરે બર્ગર ખવડાવ્યું છે. હા, દિશાંત સર બર્ગર ખવડાવીને ગયા છે હમણાં જ, તમે ચિંતા ના કરો. શ્વસન દર માપવાનું યંત્ર કયું છે? શ્વસન દર માપવાનું યંત્ર, ભાઈ આમાં આન્સર કરો ભાઈ, લાઈક તો કરતા રહો યાર. શ્વસન દર માપવાનું યંત્ર કયું છે? Spirometer. Yes, Ankit Raval, very good. Spirometer. Sir આટલું બધું આવડતું? હા, આવડે તો અહીંયા લાઈવમાં છીએ તો બધા પોલીસ બન્યા નહીં, એટલું બધું નથી હો, આટલું બધું આવડતા હોય તો ઓકે. શ્વસન દરોમીટર નહીં, સ્પાયરોમીટર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સ્પાયરોમીટર. શું કહેવામાં આવે છે? સ્પાયરોમીટર કહેવામાં આવે છે. નવમો, અજારક શ્વસનના અંતે મનુષ્યની સ્નાયુ પેશીમાં પાયરુવિક એસિડમાંથી શું બને છે? અજારક શ્વસનમાં મનુષ્યની સ્નાયુ પેશીમાં પાયરુવિક એસિડમાંથી શું બને છે? નવમા નંબરમાં શું આવે છે જવાબ? હા, lactic. Yes Ankit Raval, lactic acid. Yes, lactic acid. શું બને છે? લેક્ટિક એસિડ બને છે. કયું એસિડ બને છે? Lactic acid. ભાઈ દરેક કોમેન્ટ કરતા રહો અને ભાઈ વિડીયોને લાઈક કરતા રહો યાર. ઓકે, 27 લાઈક છે, આ વસ્તુ ખોટી છે. ઓકે, લેક્ટિક એસિડ, દરેકનો આન્સર સાચો છે. ચલો હવે આ તો આન પછીનો સવાલ તો આવડવું જ જોઈએ. 10મા નંબરનો, અજારક શ્વસનથી જ ઓક્સિજનની ગેરહાજરીમાં કઈ પદ્ધતિથી દ્વારા દારૂ, રમ તેમજ બિયર બને છે? આ ભાઈ આ પદ્ધતિ આવડવી જોઈએ, આ પદ્ધતિ આવડવી જોઈએ તમને દરેકને. ફેવરેટ સવાલ.
કઈ પ્રક્રિયા છે? દારૂ એ આથો, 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 યસ, આથો. યુવી જાડેજા, યુવી જાડેજા. અફીણ, અફીણ નહીં આવતો જવાબ. જવાબ શું આવે છે? તો જવાબ શું આવે છે અહીંયા? આથવણ પદ્ધતિ. કઈ પદ્ધતિ આવે છે? આથવણ પદ્ધતિ. કઈ પદ્ધતિ? આથવણ પદ્ધતિથી ઓક્સિજનની ગેરહાજરીમાં અજારક શ્વસન કરવામાં આવે, દારૂ, રમ અને બિયર બને છે. શું બને છે? દારૂ, રમ અને બિયર બને છે. આથવણ, આથવણ પદ્ધતિ કઈ? ચલો 11મો નંબરનો સવાલ, ફેફસામાં કયું અંગ વાયુઓના વિનિમયમાં કાર્યરત છે? ફેફસામાં કયું અંગ વાયુ વિનિમય માટે કાર્યરત છે? વાયુ વિનિમય માટે કાર્યરત છે. 11મા નંબરમાં શું આવે છે? ફેફસાની અંદર કયું અંગ વાયુઓના વિનિમય માટે કાર્યરત છે? શું આવે છે જવાબ? વાયુ કોષ્ઠો. Sad boy, very good, sad boy. પછી નિકુંજ, સેડ બોય નિકુંજ. વાયુ એ વાયુ મોટા નહીં, વાયુ કોષ્ઠો આવે છે. મહેક, યુવી જાડેજા. તો જવાબ શું આવે છે? વાયુ કોષ્ઠો, વાયુ કોષ્ઠો, વાયુ કોષ્ઠો આવે છે. ડન. જવાબ શું આવે છે? વાયુ કોષ્ઠો આવે છે. 12મા નંબરમાં, જો લોહીમાં CO2 ની સાંદ્રતા વધી જાય તો શ્વસન દરમાં શું ફરક પડે છે? જો લોહીની અંદર કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા વધી જાય તો શું શ્વસન દરમાં શું ફરક પડે છે? કાર્બન ડાયોક્સાઇડની શ્વસન શું થઈ જાય? શ્વસન દર વધે છે કે ઘટે છે? શ્વસન દર વધે કે ઘટે? જો અહીંયા એક જણા લખ્યું MS, વધે છે, વધે છે. સોરી હા ભાઈ, શું આવે છે? શ્વસન દર વધે છે. તો અહીંયા શું આવે છે જવાબ? શું આવે છે? શ્વસન વધે છે, શ્વસન વધે છે, શ્વસન દર, શ્વસન દર વધે છે. આ 13મા નંબરનો સવાલ, એક વયસ્ક મનુષ્યનામાં શરીર શ્વસન દર પ્રતિ મિનિટે કેટલો હોય છે? શ્વસન દર પ્રતિ મિનિટે કેટલો હોય છે? વયસ્ક મનુષ્યમાં કેટલો હોય છે શ્વસન દર? એટલે કે એક મિનિટમાં કેટલી વખત તે શ્વસન કરે છે? એક મિનિટમાં કેટલી વખત શ્વસન કરે છે? 15 થી 18. Yes, very good. કોણ કહેવા વાળું? તો આ સેડ બોય, સેડ બોય 15 થી 18. એ હાર્ટબીટ નથી માપવાનું, હું બ્લડ પ્રેશર માપવાનું નથી કહેતો. 15 થી 18 આવે છે. સિદ્ધરાજસિંહ ગોહિલ, નિકુંજ, વાલા સત્યપાલ સિંહ, પછી સ્મિતા વરલી. હા, 15 થી શું હોય છે? 18 હોય છે. 15 થી કેટલું હોય છે? 18 હોય છે. 15 થી 18. CO2 નું પરિવહન શરીરમાં કયા ભાગ, શરીરમાં કયા રૂપમાં થાય છે? CO2 નું પરિવહન શરીરમાં કયા રૂપમાં થાય છે? જે CO2 નું પરિવહન હતું કયા રૂપમાં થાય છે? કયા રૂપે થાય છે? અરે ઓપ્શન વગર આવડવું જોઈએ. તો જવાબ શું આવે છે? Sodium bicarbonate. શું આવે છે? સોડિયમ Bicarbonate, sodium bicarbonate. Whale તેમજ ડોલ્ફિન માછલીમાં શ્વસન શાના દ્વારા થાય છે? વેલ અને ડોલ્ફિન માછલીમાં શ્વસન શાના દ્વારા થાય છે? શું આવે છે જવાબ? વેલ અને ડોલ્ફિન જે માછલીમાં શ્વસન શાના દ્વારા થાય છે? ભાઈ, ઝાલર, ઝાલર એ માછલીમાં થાય છે. ઓકે, મીન પક્ષીઓ દ્વારા તો એ માછલીમાં થાય છે. શેમાના દ્વારા થાય છે? વેલનું શું જોયું? ઝાલર નથી આવતો જવાબ, ઝાલર આવતો જ નથી. જવાબ શેના દ્વારા થાય છે ખબર? વેલ અને ડોલ્ફિનમાં શું હોય છે? ફેફસા હોય છે. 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 ડન. તો આ જો મેં તમને કહી દીધું કે અમારે શું કહેવાય, રેવન્યુ તલાટીની બેચ છે, તે આ કૂપન કોડ નાખશો M2025 તો 1500માં મળી જશે. ઓકે, નમસ્તે. હા નમસ્તે. શું લખ્યું છે? વરમીરા. ઓકે, ચલો આગળ 16 નંબરનો સવાલ. અજારક શ્વસન ક્યાં થાય છે? અજારક શ્વસન ક્યાં થાય છે? અજારક શ્વસન ક્યાં થાય છે? કોષના કયા ભાગમાં થાય છે અજારક શ્વસન? અજારક શ્વસન ક્યાં થાય છે? ના, પૂરું નથી. સ્નાયુ નહીં. અજારક શ્વસન કોષના કોષરસમાં થાય છે. કોષના કોષરસ, કોષના કોષરસમાં થાય છે. અજારક શ્વસનના અંતે કુલ કેટલા એટીપી નું નિર્માણ થાય છે? કુલ કેટલા એટીપી નું નિર્માણ થાય છે? 17મા નંબરના સવાલમાં કુલ કેટલા એટીપી નું નિર્માણ થાય છે? ઓપ્શન આપું, 1 2 3 4, 1 2 3 4. હેલો સર, હા હેલો. 2, સેડ બોય દ્વારા પહેલું 2. તો કેટલા એટીપી મળે છે? 2 એટીપી. હા, adenosine triphosphate, adenosine triphosphate, adenosine triphosphate. Done. 18મા નંબરના સવાલમાં મનુષ્ય શરીરનું ઉર્જા ચલણ કોને કહેવામાં આવે છે? મનુષ્યના શરીરનું ઉર્જા ચલણ કોને કહેવામાં આવે છે? તો હમણાં જ કીધું મેં, મનુષ્યના શરીરનું ઉર્જા ચલણ કોને કહેવામાં આવે છે? તો જવાબ શું આવે છે? ATP, adenosine triphosphate, adenosine triphosphate. ઉર્જાનું કોષઘર કોને કહેવામાં આવે છે? કોષનું ઉર્જાઘર, જે કોષનું ઉર્જાઘર કોને કહેવામાં આવે છે? કોષનું ઉર્જાઘર, જે કોષ છે કોષનું ઉર્જાઘર એટીપી નથી, એટીપી. કોષનું ઉર્જાઘર કોને કહેવામાં આવે છે? હા, એડ્રીનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એટીપી. કણાભ સૂત્ર, યસ, એમએસ. એમએસ દ્વારા પહેલો આન્સર આપવામાં આવે છે કે કોષનું ઉર્જાઘર કોને કહેવામાં આવે છે? કણાભ સૂત્ર. કોને કહેવામાં આવે છે? કણાભ સૂત્રને કહેવામાં આવે છે. કોને કહેવામાં આવે છે? કણાભ સૂત્રને કહેવામાં આવે છે. 20, મનુષ્ય દ્વારા ઉચ્છ્વાસ રૂપે બહાર કાઢતા વાયુઓમાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? આપણને ઓક્સિજન, જ્યારે મનુષ્ય શરીરમાંથી O2 વાયુ બહાર નીકળે ત્યારે ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? કેટલા ટકા હોય છે? કેટલા ટકા હોય છે?
0.02 નહીં, 16% હોય છે. કેટલા ટકા હોય છે? 16%. એટલે કે જે ઉચ્છ્વાસમાં વાયુ આવતો હોય તેના કેટલા ટકા હોય છે? 16% હોય છે. કેટલા ટકા હોય છે? 16. શ્વસન દરમિયાન ગ્રહણ કરાયેલા અને મુક્ત કરાયેલા વાયુમાં કયા વાયુનું પ્રમાણ એક સમાન હોય છે? એટલે કે ઉચ્છ્વાસમાં અને શ્વાસ લો ત્યારે અને ઉચ્છ્વાસમાં બંને દરમિયાન કયા વાયુનું પ્રમાણ એક સરખું હોય છે? એટલે કે શરીરમાં જેટલો વાયુ, હા યસ, નાઇટ્રોજન. કોણે આપ્યો તો? Siddharajsinh Gohil, very good. તો કયો વાયુ હોય છે? નાઇટ્રોજન હોય છે. કયો હોય છે? નાઇટ્રોજન. કયો વાયુ છે? નાઇટ્રોજન. જારક શ્વસનની પ્રક્રિયા ક્યાં થાય છે? જારક શ્વસનની પ્રક્રિયા ક્યાં થાય છે? જારક શ્વસનની પ્રક્રિયા, ભાઈ લાઈક કરતા રહો યાર. જારક શ્વસનની પ્રક્રિયા ક્યાં થાય છે? નળીમાં, નળીમાં નહીં. જારક શ્વસનની પ્રક્રિયા ફેફસા નથી. કણાભ સૂત્ર, કોષરસ, કોષ કેન્દ્ર. હવે ત્રણ ઓપ્શન આપું. કોષરસ, કણાભ સૂત્ર અને શું આવે છે જવાબ? કિડની વાળો કણાભ સૂત્રમાં થાય. ક્યાં થાય છે? કણાભ સૂત્ર. કણાભ સૂત્રમાં થાય છે. ક્યાં થાય છે? કણાભ સૂત્રમાં. જારક શ્વસનના અંતે કુલ કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે? જારક શ્વસનમાં કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે? જારક શ્વસનની અંદર કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે? ઓકે, જારક શ્વસનમાં 38, યસ, સેડ બોય. પછી Ahir, Mittal, MS, MG, funny moment, Siddharajsinh Gohil, UV Jadeja, okay, Manisha, Manisha, okay. તો કેટલી ઉર્જા? 38 એટીપી. એટીપી કેટલી થાય? 38. 1 ગ્રામ ગ્લુકોઝનું દહન થતા કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે? એટલે કે 1 ગ્રામ ગ્લુકોઝનું તમે દહન કરશો તો કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે? કેટલા કેલેરી? કેટલી કિલો કેલેરી? નહીં, 83 નહીં. કેટલી કેલેરી મળે છે? 686 કેલેરી. 686 કિલો, 686 કેલેરી કિલો જેટલી શું થાય છે? ઉર્જા ઉત્પન્ન થાય છે. યસ, 686. ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને શું કહેવામાં આવે છે? આ તો આવડે, લખી દો જવાબ, લખી દો. ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને, હા, જારક, જારક શ્વસન. કયું શ્વસન કહેવામાં આવે છે? જારક શ્વસન. કયું શ્વસન કહેવામાં આવે છે? જારક શ્વસન કહેવામાં આવે છે. ઓકે, કોષરસમાં ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનો એક અણુ તૂટીને બે પાયરુવિક એસિડ બનાવે તો આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? કઈ પ્રક્રિયામાં કહેવામાં આવે છે? નહીં, કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે આને? ગ્લાયકોલિસિસ. ગ્લાયકોલિસિસ, ગ્લાયકોલિસિસ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ગ્લાયકોલિસિસ. 27 નંબરનો, મનુષ્યની એક વાર શ્વાસ લેવાની પ્રક્રિયામાં કેટલો સમય લાગે છે? એક વાર શ્વાસ લેવા માટે કેટલી સેકન્ડ લાગે? 1, 2, 3, 4, 5, 6, કેટલી લાગે છે?
1 સેકન્ડ. વાહ, વેરી ગુડ. ટ્રાય કરી જો પોતે જ. 3 સેકન્ડ. યસ, યુવી જાડેજા નજીક છે. 3 થી 4 સેકન્ડ લાગે. કેટલી? એકવાર શ્વાસ લેવામાં 3 થી 4 સેકન્ડ લાગે છે. કેટલી લાગે છે? 3 થી 4 સેકન્ડ લાગે છે. હને? પછી આગળ જઈએ, 28 નંબરનો સવાલ. તો કે દેડકો શાના દ્વારા શ્વસન, રક્ષણ અને પાણીનું પોષણ કરે છે? દેડકામાં શેના દ્વારા શ્વસન થાય, રક્ષણ થાય અને પાણીનું પોષણ થાય છે? શું કોના દ્વારા કરે છે? ફેફસા, ફેફસાની ચામડી. યસ, સિદ્ધરાજસિંહ ગોહિલ. એટલે કે ત્વચા આવે છે. શું આવે છે? ત્વચા, એટલે કે ચામડી દ્વારા, ચામડી દ્વારા, ત્વચા એટલે કે ચામડી દ્વારા. ડન. મનુષ્યનું કયું ફેફસું બીજાના પ્રમાણમાં મોટું હોય છે? કયું ફેફસું, પહેલું કે બીજું? મનુષ્યમાં કયું ફેફસું, જમણું કે ડાબું? બંને, બંને નહીં આવતું, એક ફેફસું તેમાં મોટું હોય. જમણું કે ડાબું? અરે અહીંયા શું આવેલું છે? કયા ફેફસામાં? જમણું. યસ મહેક, વેરી ગુડ. કયું ફેફસું આવે છે? જમણું ફેફસું. જમણું ફેફસું કેવું હોય છે? મોટું હોય છે. કયું ફેફસું? જમણું ફેફસું. ઓકે, જમણું ફેફસું, બમણું નહીં, જમણું. છેલ્લો સવાલ, અજારક શ્વસનમાં કયા સજીવો જોવા મળે છે? અજારક શ્વસનમાં કયા સજીવોમાં જોવા મળે છે? અજારક શ્વસન, અજારક શ્વસન, યસ, ફૂગ, એક ગરોળી વાળા. જો મનુષ્યમાં જોવા મળે, ઈસ્ટમાં જોવા મળે, મનુષ્યમાં જોવા મળે, ઈસ્ટમાં જોવા મળે, કેટલાક બેક્ટેરિયા તેમજ પરોપજીવી કૃમિ, કેટલાક બેક્ટેરિયામાં પણ શું કરવા જોવા મળે છે? અજારક શ્વસન જોવા મળે છે. કેટલાક બેક્ટેરિયામાં પણ શું જોવા મળે છે? અજારક શ્વસન જોવા મળે છે. ડન. હા, ચલો અહીંયા 30 લેક્ચર, 30 સવાલ તમારા કેવા થાય છે? પૂરા થાય છે. કેવા થાય છે? પૂરા થાય છે. સર એક વાત કયો તમને. ઓકે, હા બોલો યુવી જાડેજા, બોલો. હવે અહીંયા તમારે 30 ક્વેશ્ચન પૂરા થાય છે ભાઈ, લાઈક કરતા રહેજો પૂરેપૂરી યાર. આભાર સાહેબ, અરે આભાર આભાર આભાર. અરે આ 30 ક્વેશ્ચન લાવ્યો તો બકા, અને હું ક્વેશ્ચન એવા લાવું છું કે જે તમારા પરીક્ષા માટે જરૂરી હોય એવા ક્વેશ્ચન હોય છે. હા ને? હા, પૂરું સર, પૂરું પૂરું. સર જોક્સ કયો એટલે લાઈક કરું. અરે હા, જોક્સ બોક્સ તો નહીં આવડતું, પણ આ એક મોટિવેશન છે. તો કે मंजिल ने हौसलों से कहा, मंजिल ने हौसलों से कहा तेरे बस की बात नहीं है, तेरे बस की बात नहीं है, हौसलों ने मंजिल की आंखों में आंखें डाल कर कहा चल झूठी तेरी इतनी औकात नहीं है, બસ. ઓકે ભાઈ, એક શાયરી હતી. જી સર, તમારી જેવું કન્ટેન્ટ જોવું એ કઈ ખબર નહીં. કિંગ ઓફ ઇન્ડિયા, ભાઈ કિંગ ઓફ ઇન્ડિયા તમે આવી ગયા.
હા, એક છે, लग चुकी है तलब अब खुद को आग में झोंकना होगा, लग चुकी है तलब अब खुद को आंख में झोंकना होगा, ये हौसले कहते हैं मारा जाएगा, सॉरी ये मंजिल कहती है देख लेंगे। સી ખબર એવી કંઈક સારી છે. લગ સર બે વાર લાઈક કરીએ તો ચાલે? અરે એક જ વાર લાઈક કરો એ MS done. હા, બર્થડે બોય હું નથી, બર્થડે બોય દિશાંત સર હતા, દિશાંત સર હતા ભાઈ, હું નથી આજે. ઓકે, સારો પ્રયાસ સાહેબ. क्या हुआ? हुस्न खुदा ने दिया है, आशिक हम हो गए, नसीब किसी और का, बर्बाद हम हो गए। हाँ સર, નવો રંગ બોલો. અરે કોઈ વાંધો નહીં, ચલો ચલો ડન. તો આ જો જેને itihaas શીખવું હોય, itihaasની બેચ છે 199માં છે. આ ઉપરાંત જેને મોક ટેસ્ટ શું કહેવાય સર, અત્યારે એક્ઝામ આવવાની છે પોલીસ constable ની, તેમાં જો 10 રૂપિયામાં 10 મોક ટેસ્ટ મળી રહે છે. રેવન્યુ તલાટીનો આજે બેચ છે તમને 1500માં મળી રહેશે જ્યારે આ કૂપન કોડ એપ્લાય કરશો M2025. Done. અને આ લેક્ચર અહીંયા પૂરો થાય છે. ચલો, બીજો કોઈને કઈ સવાલ અહીંયા? એ ફાલતુના વાત ના કરો. કોણ છે? જય હિન્દ સર, પરીક્ષા આપ્યા વગર પાસ થવાની રણનીતિ આપો ને. એમએસ એવી રણનીતિ હોય છે જ નહીં, અને હોય તો હું પોતે પાસ થઈ ગયો હોય. ડન. ચલો, તો આજનો લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ. Okay done. તો કાલે હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓકે, અને ત્યાં સુધી અમારા યુટ્યુબ ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, લાઇક કરો અને શેર કરો. Okay done. તો કાલે મળીએ ફરી એકવાર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.